મળવાવાળા કરતાં બચાવવાવાળો બહુ મોટો છે. અંકલેશ્વરની નવી દીવી ગામ પાસે આવેલ શિવદર્શન સોસાયટીમાં રહેતા એક પુરુષે રાત્રિના 1 વાગ્યે ઘરેથી નીકળી અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ. પાણીમાં પડ્યા બાદ તેઓ સતત હાથ હલાવતા રહ્યા હોય તેઓ વહેલી સવારમાં ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારે પહોંચતા સ્થાનિક નાવિકોને જોવાતા પાણીમાંથી તેઓને બહાર કાઢી લેવામાં આવ્યા. મોતની છલાંગ લેવાયેલ ભાઈને પૂછતા તેઓએ જણાવ્યું કે હું કંટાળી ગયો છું, મારે જીવવું નથી, મારે મરી જવું છે. વારંવાર પૂછતા તેઓએ એમની દીકરીનો મોબાઈલ નંબર આપ્યો, જેથી તેમના પરિવારનો સંપર્ક કરી સ્થળ પર બોલાવેલ અને મોતની છલાંગ લગાવેલ પુરુષને તેના પરિવારને સોંપવામાં આવ્યો હતો. છેલ્લા 15 દિવસમાં ત્રીજો બનાવ છે કે જેમણે નર્મદા મૈયા બ્રિજ ઉપર મોતની છલાંગ લગાવી હોય સદનસીબે ત્રણેયને બચાવી લેવામાં આવ્યા હતા. એક વૃદ્ધ નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતને વહાલું કરવાનો પ્રયત્ન કરેલ, જેને સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ. ત્યારબાદ થોડા જ દિવસમાં એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તેણીને પણ સ્થાનિક માછીમારોની મદદથી બચાવી લેવામાં આવેલ. આજ રોજ પણ એક આશરે 55 વર્ષની ઉંમરના એક પુરુષે મોતની છલાંગ લગાવેલ, તેને પણ ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારેથી સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ છે. આમ જ 15 દિવસમાં ત્રીજો કિસ્સો છે જેમણે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતને વહાલું કરવાનો પ્રયત્ન કર્યો હોય. માટે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજ ઉપર નેટ લગાવી લાવી એવી લોક માંગ ઉઠવા પામી છે. પરિવાર દ્વારા ભગવાન સ્વરૂપે જીવ બચાવેલ સ્થાનિક નાવિકોનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, Gujarat Adbhut news Gujarati.
નામ પટેલ ધ્રુમિક કમલેશભાઈ. હું કુકરવાડા ગામનો રહેવાસી છું. હું મચ્છી મારતો હતો, તે દરમિયાન એક બોડી પાણીમાં તરતા તરતા આવી હતી. બ્રિજ પરથી કૂદ્યા હતા એ ભાઈ. તો માછીમારતા માટે એ ભાઈ બૂમ પાડે કે બચાવો બચાવ કરીને. તો હું માછીમાર દરમિયાન એ ભાઈ પાસે ગયો, એ ભાઈને હું બચાવ કર્યો. એ ભાઈને બચાવીને હું સીધો કિનારા પર લાવ્યો નાવડી.
આ 15 દિવસની અંદર ત્રીજો બનાવ છે. નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી, એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધે જીવનથી કંટાળીને ભૂચકો મારેલો, તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ. થોડા દિવસ પછીથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ. અને આજ રોજ ફરીથી એક આ પુરુષે જીવનથી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે. અને તેને રામ રાખે તેને કોણ ચાખે, જેનું જીવન બાકી હોય તેને મારવાવાળા કરતાં બચાવવાવાળો બહુ મોટો છે તેવું કહી શકાય. આ કુકરવાડાના જે સ્થાનિક નાવિકો છે તેમણે એમને બચાવી લીધેલા છે અને એમના પરિવારને બોલાવેલા છે. માટે મારો તંત્રને અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે વહેલીમાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજની બાજુમાં નેટ બાંધવામાં આવે.